ચોમાસું સત્ર શરૂ થતાની સાથે જ રસ્તાઓની કફોડી હાલત સામે આવતી હોય છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં 1600થી પણ વધુ આદિવાસી બાળકોને શાળા માટે અવરજવરની ટ્રાન્સપોર્ટેશન સેવા જ બંધ થઈ ગઈ છે. આ જિલ્લાના બાળકો 10 કિલોમીટર પગપાળા શાળા આવવા અને જવા માટે મજબૂર બન્યા છે. આવો એની સાથે જ વાત કરીએ.
કુમાર વિનોદભાઈ, અમે નાની ચેરીથી ગામથી આવું છું. લાવકો નિશાળમાં ભણવા જાઉં છું. અમે રોજ રોજ ચાલીને જઈએ છીએ નિશાળે, તેથી એસટી બસનું સુવિધા કરવી જોઈએ.
એક ગામથી બીજે ગામ ભણવા જતા બાળકોને હાલાકીનો સામનો કરવો પડે છે. અવારનવાર માંગ કરવા છતાં પણ બાળકોનું ભણતર જોખમમાં મુકાયું છે. શાળા સત્ર શરૂ થયાના 12 દિવસ વીતી ગયા છતાંય હજુ આદિવાસી બાળકોને ટ્રાન્સપોર્ટેશન સુવિધા શરૂ કરાઈ નથી.
અમારે બાળકો હાંડલીથી નાની ઝેરી અને બધા બાળકો લાવકો અપડાઉન કરે છે અને 10-15 દિવસ થઈ ગયા છે, હજુ સુધી કંઈ વાહન વ્યવહારની કંઈક સુવિધા નથી લેવાને મૂકવા માટેની. અને નાની ઝેરીની અંદર રસ્તો બધો તૂટી ગયો છે, હજુ 2-3 દિવસ થઈ ગયા, હજુ સુધી કંઈક અહીંયા સુવિધા, કંઈક પૂરણ, કંઈક એવું કંઈક કર્યું નથી. તો આ બધું સારું થાય એ અમારી સરકારશ્રીને માંગણી. ચાલતા જાય એટલે અમારે તો બાળકોને મોકલીને પણ ઘેરે ચિંતા કરવા જેવું છે. વહેલા સમયસર ના આવે ને આ બધું વરસાદની અંદર વધારે ઓછો વરસાદ હોય, પાણી આવી જાય તો તકલીફ તો અમારે ઘેર બી અમે ચિંતા કરીએ.
ટ્રાન્સપોર્ટેશન સુવિધા વિદ્યાર્થીઓ માટે ખૂબ અગત્યની અને ખૂબ મહત્ત્વની યોજના છે. આ યોજના અન્વયે વિદ્યાર્થીઓને ધોરણ 1થી 12 સુધી સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓના તમામ જે વિદ્યાર્થીઓ દૂર સુદૂરથી આવે છે એ તમામ વિદ્યાર્થીઓને મળવાપાત્ર આ યોજના છે. પરંતુ આ વર્ષે શાળા શિક્ષણ Gujarat રાજ્ય શાળા શિક્ષણ પરિષદ એટલે સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટરેટની કચેરી સમગ્ર શિક્ષા દ્વારા 15/5ના રોજ પરિપત્ર કરીને Safety of school children in the school બસની ગાઈડલાઇન અન્વયે 23/2/2017ની ગાઈડલાઇન મુજબ બાળકોની સુરક્ષા અને સલામતી અર્થે કોમર્શિયલ વાહનોનો જ ઉપયોગ કરવાનો જણાવેલ છે. આ ઉપરાંત 29/5ના રોજ આપણને માન્ય પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા પણ શાળાઓમાં સલામતીના ધોરણો જાળવવા અને સ્કૂલ સેફ્ટી પોલિસી 2016નો ચુસ્ત અમલ કરવા માટે વિવિધ પ્રકારની જે યોજનાકીય ચાર પ્રકારની જે શરતો છે એ શરતો પરિપૂર્ણ કરવાની રહેશે શાળાઓએ. તે ઉપરાંત 30/5ના રોજ વાહન વ્યવહાર કમિશનર Gujarat રાજ્ય દ્વારા પણ આપણને પરિપત્રિત કરીને જે વિવિધ પ્રકારની સ્કૂલ ટ્રાન્સપોર્ટેશનની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ પરિપૂર્ણ કરનાર જે શાળાઓ એ દરખાસ્ત 124 શાળાઓએ જિલ્લાની રજૂ કરેલ છે. તે પૈકી 5 પ્રાથમિકની અને 2 સેકન્ડરી શાળાઓ મળી કુલ 7 શાળાઓને આપણે ટ્રાન્સપોર્ટેશન સુવિધા માટે મંજૂરી આપેલ છે. જે શાળાઓ આ તમામ ત્રણે ત્રણ પરિપત્રોનો ચુસ્તપણે અમલ કરશે અને એ પ્રમાણેની જોગવાઈ પરિપૂર્ણ કરશે તો એમને પણ આ યોજનાનો લાભ આપવા માટે સરકાર પ્રતિબદ્ધ છે.